પોરબંદરના શીતલા ચોક નજીક જલારામ મંદિર પાસે શ્રીનાથજીનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિર ખાતે પણ ભગવાનને પણ પતંગનો ખાસ શણગાર કરવામાં આવ્યો હતો, જે દર્શનનો લાભ મોટી સંખ્યામાં ભક્તજનોએ લીધો હતો.
પોરબંદરના શીતલા ચોક નજીક જલારામ મંદિર પાસે આવેલા શ્રી શ્રીનાથજીનું પૌરાણિક મંદિર હજારો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન છે. આ મંદિર ખાતે વિવિધ તહેવારો નિમિત્તે આકર્ષક શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે મકર સંક્રાંતિ નિમિત્તે પતંગના શૃંગાર દર્શનનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. 800થી વધારે પતંગના આ શૃંગાર દર્શનનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લઈ ધન્યતાનો લાભ અનુભવ કર્યો હતો.
નમસ્કાર મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ છે. પોરબંદરમાં આવેલ શીતલાજીનું પૌરાણિક મંદિર છે, જે જલારામ મંદિર પાસે આવેલું છે. આજ રોજ મકર સંક્રાંતિ પૂર્વે એક ભવ્ય દર્શન કરવાનું આયોજન કરેલું છે, જે સવારથી લઈને અત્યાર સુધીમાં લોકો ઘણા દર્શન કરવા આવ્યા છે અને ઘણાને લાભ પણ મળ્યો છે. આજ સવારે આપણે ચેતનાબેન તિવારી, જે પોરબંદરના પ્રમુખ છે, તેમને મંગળા આરતીનો લાભ લીધો છે અને સાંજે પણ આગમનો આવવાના છે દર્શન. આ દર્શન આજ સવારથી લઈ અને કાલ બપોરે 12 વાગ્યા સુધી દર્શન રહેવાના છે. જે આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ દર્શનનો લાભ લ્યો અને અવારનવાર પોરબંદરમાં પ્રસંગો આવા થાય છે, જેમ કે જન્માષ્ટમી, નંદભયો છે, દિવાળીના 56 ભોગના દર્શન છે કે કોઈ પણ તહેવાર હોય અને હોળી નિમિત્તે તો બહુ ખાસ દર્શન ઉપસ્થિત હોય છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આ દર્શનનો લાભ લ્યો. અને પોરબંદરમાં એક એવું મંદિર એક આવેલું છે જે પ્રાચીન છે, જે પોરબંદરમાં 1772 થી લઈ અને અત્યાર સુધી બહુ સરસ કાર્યક્રમ થાય છે.
મંદિર ખાતે સવારે આરતીમાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી પણ સહભાગી બન્યા હતા. આ દર્શનનો લાભ આવતીકાલે બપોર સુધી ભક્તજનો લઈ શકશે. મંદિર ખાતે દિવાળી પર અન્નકૂટ, જન્માષ્ટમી સહિત વિવિધ તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.